જોહાર, જય આદિવાસી. દેશમાં વાતો વિશ્વગુરુ બનવાની થાય છે, પરંતુ વિશ્વગુરુ બનવા માટે જે પાયાની જરૂરિયાત છે, એ પાયાની જરૂરિયાતથી સરકાર જે છે તે લોકોને વંચિત રાખી રહી છે. સરકાર ફક્ત મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ આ દાવાઓ જે છે તે એકદમ પોકળ છે, એકદમ ખોટા છે. વિશ્વગુરુ બનવા માટે પાયાની જે જરૂરિયાત છે તે શિક્ષણ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષમાં શિક્ષણમાં જે વિકાસ થયો છે તે વિકાસ જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ જાય એવી પરિસ્થિતિ છે. જે સમાચાર પત્રોમાં અહેવાલ આવ્યા છે તેના પ્રમાણે વાત કરવામાં આવે તો ગુજરાતમાં 1606 શાળાઓ કુલ એટલી એવી છે કે જેમાં માત્ર એક જ શિક્ષક ભણાવે છે. અને એ શાળાઓ એવી નથી કે કોઈ એક જ ધોરણ હોય કે એક બે ધોરણ હોય, એ જે શાળાઓ છે એ શાળાઓ બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓ ધરાવે છે. એટલે તમે એક અનુમાન લગાવી શકો કે એ શાળાઓમાં કેટલા વિદ્યાર્થીઓ હોઈ શકે. અને આ શાળાઓમાં બાળકોને ભણાવવા માટે માત્ર એક જ શિક્ષક છે. હવે શિક્ષકની શું પરિસ્થિતિ થતી હશે તે પણ તમે વિચારી શકો છો, કારણ કે એક જ શિક્ષકે બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધીના જે વિદ્યાર્થીઓ છે એમને ભણાવવા હોય એટલે કોઈ એક વિદ્યાર્થી પર શિક્ષક વ્યક્તિગત ધ્યાન ન આપી શકે અને એના કારણે જે સરકારી શાળાના વિદ્યાર્થીઓ છે એમને જે ગુણવત્તાયુક્ત શિક્ષણ મળવું જોઈએ તે નથી મળી રહ્યું. અને આપણે જાણીએ જ છીએ કે સરકારની જે સરકારી શાળાઓ છે એ બાબતે કેવી કામગીરી છે. સરકાર મોટા મોટા મકાનો બનાવવાની વાતો કરે છે શાળાઓના, પરંતુ એ શાળાઓમાં બાળકોને ભણાવવા માટે સ્ટાફ નથી. એક બાજુ સરકાર ખાનગી શાળાઓ, ખાનગી કોલેજોને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે બીજી બાજુ જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓ પાછળ સરકાર પૂરેપૂરું ધ્યાન નથી આપી રહી. આપણે જોઈ રહ્યા છે કે કેટલા વર્ષોથી શિક્ષકોની ભરતી પણ કાયમી ધોરણે નથી કરવામાં આવી રહી અને કરાર આધારિત ભરતી કરવામાં આવી રહી છે. આના પહેલા પણ આપણે જોયું કે ટેટ ટાટના જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ કાયમી ભરતી માટે આંદોલનો પણ કર્યા, પરંતુ સરકાર પર આની કોઈ અસર ન થઈ. ત્યાં સુધી કે જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, એમણે તો એવું પણ કહી દીધું કે તમારે નોકરી કરવી હોય તો કરો, નહીં તો રહેવા દો. હવે આ જે આંકડા છે એની વાત કરવામાં આવે તો હાલમાં 1606 શાળાઓ એવી છે જેમાં માત્ર એક જ શિક્ષક બાળકોને ભણાવે છે. એક વર્ષ પહેલા આ જે શાળાઓ છે એમની સંખ્યા 906 હતી અને એક વર્ષ પછી આ શાળાઓની સંખ્યા 1606 થઈ ગઈ, એટલે કે કુલ એક જ વર્ષમાં 700 જેટલી શાળા વધી ગઈ કે જેમાં માત્ર એક જ શિક્ષક ભણાવે છે. હવે એનું કારણ જણાવતા જે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જે સરકાર છે, એના જે મંત્રી છે તે શું કહે છે કે વધઘટ બેલેન્સ કરવામાં અને કેટલાક લોકો પોતાના માદરે વતન જે છે તે ટ્રાન્સફર કરીને જતા રહ્યા છે અને એના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. તો સરકાર આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ તો એનું હલ ન લાવી શકે? શું કાયમી ધોરણે શિક્ષકોની ભરતી ન કરી શકે?
આમાં એવું કહેવું જરાય ખોટું નથી કે સરકાર જે છે તે જાણી જોઈને સરકારી શાળાઓ પાછળ ધ્યાન નથી આપી રહી. ક્યાંક ને ક્યાંક જે ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ જે સરકારી શાળાઓમાં ભણે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે જે સરકારી શાળાઓ છે એમાં ગરીબ ઘરનો જ વિદ્યાર્થી ભણવાનો છે. અમીર ઘરનો જે વિદ્યાર્થી છે એના માટે તો સરકારે પ્રાઇવેટ સ્કૂલો ખોલી છે, જેમાં 50,000થી લઈને 1.5 લાખ, 2 લાખ સુધીની ફી છે. અને જે સક્ષમ છે પોતાના બાળકોને આટલી ફી ભરીને ભણાવવા માટે, તેઓ તો ભરીને ભણાવશે. પરંતુ સરકારે ખરેખર જે લોકોએ એમને ચૂંટ્યા છે, અમીર વર્ગે પણ ચૂંટ્યા છે, એવું નથી કે ગરીબે ચૂંટ્યા છે, પરંતુ અમીર કરતાં ગરીબની સંખ્યા વધારે છે અને ગરીબના હિતો માટે સરકારે પગલાં ભરવા જોઈએ. પરંતુ આપણે જોઈ રહ્યા છે કે સરકાર ગરીબના હિતો માટે પગલાં નથી ભરી રહી. ક્યાંક ને ક્યાંક સરકાર જાણી જોઈને જે ગરીબ ઘરના બાળકો છે, ગરીબ ઘરના વિદ્યાર્થીઓ છે, એમને અભણ રાખવાનું, એમને શિક્ષણથી વંચિત રાખવાનું કાવતરું કરી રહી હોય એવું લાગે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ વિકાસના દાવાઓ કરે છે કે ગુજરાતમાં અમે આ વિકાસ કર્યો છે, તે વિકાસ કર્યો છે, આટલો વિકાસ કર્યો છે, પરંતુ આ જે દાવાઓ છે તે તદ્દન પોકળ છે. કારણ કે આ જે આંકડા છે તે જ બતાવે છે કે સરકારે શિક્ષણ બાબતે કેટલો વિકાસ કર્યો છે. હવે સૌથી વધુ જો જિલ્લો હોય જેમાં એક જ શિક્ષક ધરાવતી શાળા હોય તો તે છોટાઉદેપુર જિલ્લો છે. તેમાં 283 શાળાઓ એવી છે, એટલે કે 1606માંથી 283 શાળાઓ માત્ર છોટાઉદેપુર જિલ્લામાં છે. 283 શાળાઓ એવી છે કે જેમાં માત્ર એક જ શિક્ષક છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી બહુલ વિસ્તાર છે, આદિવાસી વસ્તી ધરાવતો વિસ્તાર છે. અને આગળ એક આઈએએસ અધિકારીએ પણ એ બાબતે ચિંતા વ્યક્ત કરી હતી કે આ પ્રકારનું શિક્ષણ બાળકો મેળવી રહ્યા છે. આમાં ફક્ત જે શિક્ષક છે એને જ આપણે દોષી ન ઠેરવી શકીએ, કારણ કે આમાં સરકાર પણ દોષી હોઈ શકે. જે પ્રમાણમાં શિક્ષકોની ભરતી કરવી જોઈએ એ નથી કરી રહ્યા અને કોઈ એક જ શિક્ષક જે શાળામાં ભણાવે છે એના પર સમગ્ર શિક્ષણનો ભાર આવી જાય છે અને એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સરકાર ખરેખર વિશ્વગુરુ બનવાના દાવા કરતી હોય તો એમણે સૌથી પહેલા શિક્ષણની જે સ્તર છે તે સુધારવું જોઈએ. સરકારી શાળાઓ આધુનિક બનાવવી જોઈએ, સાથે સાથે શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવી જોઈએ. એક તરફ સરકાર વિશ્વગુરુ બનવાની વાત કરે છે અને બીજી તરફ જે શિક્ષિત બેરોજગાર ઉમેદવારો છે એ ઉમેદવારોનું શોષણ પણ કરી રહી છે કરાર આધારિત ભરતી કરીને. જો કાયમી ભરતી થાય તો એ જે શાળાના બાળકો છે બાળકોને પણ કાયમી શિક્ષક મળે અને જે બેરોજગાર યુવા છે એને પણ રોજગાર મળે. પરંતુ સરકાર એવું નથી કરવા માંગતી. એમણે નથી સરકારી શાળાઓનું શિક્ષણ સ્તર સુધારવું કે નથી બેરોજગારોને રોજગારી આપવી. અને કદાચ એટલે જ સરકારની, ગુજરાતની જનતાએ 156 જેટલી બેઠકો આપી દીધી કે જાઓ, અમે તમારાથી ખુશ છે.
એક તરફ જે બાળકો છે એમને શિક્ષણથી વંચિત રાખવાના કાવતરા થઈ રહ્યા છે. હંમેશા સરકાર પર આરોપ લાગે છે કે સરકાર જે આદિવાસી બાળકો છે, જે મજૂરના બાળકો છે, એ બાળકોને પણ મજૂર જ બનાવવા માંગે છે. એટલે સરકાર આશ્રમ શાળાઓ પાછળ પણ ધ્યાન નથી આપી રહી. આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ એ છે કે ઉમરગામથી લઈને અંબાજી સુધી આ વિસ્તારમાં બેરોજગારીનું પ્રમાણ વધુ છે, ગૃહ ઉદ્યોગોનું પ્રમાણ ઓછું છે અને એના કારણે અહીંના જે આદિવાસીઓ છે તે રોજગારી મેળવવા માટે બહાર શહેરોમાં જવા માટે મજબૂર થાય છે અને સાથે સાથે તેઓ પોતાના બાળકોને પણ લઈ જાય છે અને એના કારણે જે બાળક છે એનું શિક્ષણ બગડે છે અને એ ભણી નથી શકતો અને ભવિષ્યમાં એ પણ મજૂર જ બને છે. એ બાળકો માટે પણ સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. આશ્રમ શાળાઓ જે છે તે આશ્રમ શાળાઓ પર પણ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આના પહેલા ઘણા બધા હાલના સમયમાં નોકરી કરી રહ્યા છે, નોકરી કરી ગયા તો એ લોકો આશ્રમ શાળામાંથી ભણીને આવ્યા છે, સરકારી શાળામાંથી ભણીને આવ્યા છે અને આજે ઊંચા હોદ્દા પર આવી ગયા છે, સરકારી નોકરીઓમાં આગળ વધી રહ્યા છે. પરંતુ સરકારને કદાચ એ નથી ગમી રહ્યું કે આજે ગરીબ ઘરનો જે બાળક છે તે ભણીને આગળ વધી રહ્યો છે, મજૂરી છોડીને નોકરી કરી રહ્યો છે, તો ક્યાંક સરકારને એ બીક છે કે જો મજૂરો ન મળશે તો આવનારા સમયમાં ઇન્ડસ્ટ્રી કોણ ચલાવશે? કારણ કે સરકાર સૌથી વધારે ઉદ્યોગપતિઓ પર ધ્યાન આપી રહી છે અને ઉદ્યોગપતિઓનો ફાયદો કરાવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણનું સ્તર જે છે તે સ્તર નીચું કરીને પણ સરકાર એક તરીકે એક રીતે ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવાનું વિચારી રહી હોય એવું લાગી રહ્યું છે. જો ખરેખર વિશ્વગુરુ બનવાની દાવો કરતો હોય તો પછી સરકારે શિક્ષણ પાછળ ધ્યાન આપવું જોઈએ અને બાળકો સારામાં સારું શિક્ષણ મેળવે એવી જોગવાઈ પણ કરવી જોઈએ, જેથી કરીને બાળકોને સારું શિક્ષણ મળી રહે. વાત સાચી લાગી હોય તો વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.